નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોત્રી ગોકુલનગર વિસ્તારમાં આવેલ શ્યામલ એવેન્યુના રહીશો દ્વારા નીરજા ફાઉન્ડેશનનો સંપર્ક કરતા 7/1/2024ના રોજ સ્થળ પર આવી અને લગભગ 35થી 40 વૃક્ષારોપણ કરવામાં આવ્યું. નીરજા ફાઉન્ડેશન દ્વારા જણાવવામાં આવ્યું, જો કોઈપણ સોસાયટી પાસે જગ્યા હોય અને વૃક્ષારોપણ કરાવવું હોય તો તેમનો સંપર્ક કરી શકે છે. સ્થળ પર તેઓ પહોંચે છે અને યોગ્ય જગ્યા જોઈ વૃક્ષારોપણ તેઓ દ્વારા કરવામાં આવતું હોય છે. આ જે માહિતી છે તે તેમના દ્વારા પૂરી પાડવામાં આવી હતી. નીરજા ફાઉન્ડેશન દ્વારા તેમના દ્વારા માહિતી આપવામાં આવી હતી.
7/1/2024. મારું નામ છે નરેન્દ્ર દિવાન. એરિયો છે શ્યામલ એવન્યુ, પ્રિયા ટોકની સામે. એમના હું પ્રમુખ છું, સભ્ય છું. આજે આપણે અહીંયા ટ્રી પ્લાન્ટેશનનો કાર્યક્રમ કરેલો છે, જે બધા માટે સારી વાત છે. અમે શ્યામલ એવન્યુ બધા સભ્યો ભેગા થયા છે સવારથી, કારણ કે એ જે મેન આ કામ છે એ આપણા કાર્ય સારા માટે છે, બરાબર છે. અને આ ભવિષ્યમાં આવા કામો થતા રહે એના માટે આગળ હું શુભેચ્છા પાઠવું છું.
નો અનુભવ કેવો લાગ્યો નીરજા ફાઉન્ડેશનનો તમને?
આ નીરજા ફાઉન્ડેશન છે એ આજે એક કોલથી આજે આવી ગયા છે. બધું એમનું બધું ટ્રી છે, એમને પાંજરા છે, બધું લઈને આવી ગયા છે, બરાબર છે. અને એમના કર્મચારીઓનું કામકાજ સારું છે, બરાબર છે. અને બધી રીતે એમનો સાથ સહકાર સારી રીતે આપ્યો છે. કોઈ પણ તકલીફ અમને આવી નથી, એટલે હું એમને એપ્રિશિએટ કરું છું એના કામ માટે.
વણકર છે. શ્યામલ એવન્યુમાં હું પોતે રહું છું અને અહીંયા આગળ જે નીરજા ફાઉન્ડેશન દ્વારા ટ્રી પ્લાન્ટેશનનો કાર્યક્રમ કર્યો છે, સમાજ માટે બહુ ઉપયોગી છે, કારણ કે એક વૃક્ષ એ સમાજને કેટલો ઉપયોગી છે એના ઉપર ઘણા બધાનો આધાર છે. પક્ષીઓ માળો કરી શકે, ઓક્સિજન આપે છે, છાંયડો આપે છે, વટી માર્ગોને પણ બહુ સરસ આનંદ આપે અને સમાજ માટે હવા શુદ્ધ કરવાનું કામ, પ્રદૂષણ નિવારણનું કાર્ય એ મોટા મોટું વૃક્ષ કરે છે. સમાજ માટે ઉપયોગી છે એટલું નહીં, પણ નાના બાળકો પણ સરસ રીતે રમી શકે અને એનો આનંદ મેળવી શકે. સમાજ માટે સારામાં સારું આ કાર્ય વૃક્ષારોપણનું છે અને આપણા સરકારશ્રીએ પણ ઠેર ઠેર ઝુંબેશ ઉપાડી છે કે ભાઈ વૃક્ષારોપણ, જંગલોમાં પણ તમે જુઓ એની જાતે વૃક્ષો થાય છે, પણ અહીંયા આપણે ઢોર ઢાંખરથી વૃક્ષોને રક્ષણ આપવાનું છે અને આપણે બધાએ સાથે મળી અને ખભે ખભા મિલાવીને કામગીરી કરવાની છે. નીરજા ફાઉન્ડેશનના જે ભાઈઓ છે એમનો ખૂબ ખૂબ આભાર, બહુ સરસ કામગીરી કરે છે, ધન્યવાદને પાત્ર છે. બરાબર, અમારા શ્યામલ એવન્યુ તરફથી અમે એમનો આભાર માનીએ.
તારીખ 7/1/24 શ્યામલ એવન્યુ જે પ્રિયા ટોકીઝ સામે આવેલ છે ત્યાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો છે, જે નીરજા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલ છે.
આશરે કેટલા વૃક્ષારોપણ કરવામાં આવે?
આશરે 35થી 40 વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.
બીજી સોસાયટીને શું મેસેજ આપવામાં?
બીજી સોસાયટીમાં જો સ્પેસ હોય, સારી જગ્યા હોય તો આમનો કોન્ટેક્ટ કરો, કારણ કે આપણે જ્યારે પણ ઝાડ રોપીએ છીએ, વાવીએ છીએ, તેનાથી ઓક્સિજન પ્રોવાઈડ થાય છે, બરાબર છે? એનાથી વાતાવરણ પણ શુદ્ધ રહે છે, એટલે આપણે પ્લાન્ટેશન કરવું જોઈએ.
આપણો પરિચય?
મારું નામ નરેન્દ્ર દિવાન.
આજરોજ જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, ક્યાં આગળ કરવામાં આવ્યું છે અને કેટલા વૃક્ષ રોપવામાં આવ્યા છે?
નીરજા ફાઉન્ડેશનનો નરેન્દ્ર દિવાન દ્વારા સંપર્ક કરવામાં આવે છે નીરજા ફાઉન્ડેશનનું, અને એના દ્વારા એક જ રિક્વેસ્ટમાં અમારી ટીમ, અમારા આખી ટીમ અહીંયા પૂરો ઇન્ટરેસ્ટ લઈને કામ કરવા આવી રહી છે, કારણ કે આજના સમયમાં, ગ્લોબલ વોર્મિંગના સમયમાં આ બધા જોઈ રહ્યા છો, બધા વાતો કરે, પણ ખાલી વાતો કરવાથી નહીં ચાલે. પણ નેચરને બચાવવા માટે એ આપણા માટે પણ એટલું જ ઉપયોગી છે, નેચર માટે પણ એટલું ઉપયોગી છે અને આપણે આવનારી પેઢી માટે પણ એટલું જ ઉપયોગી છે. જેથી કરીને આ જ્યાં જ્યાં લોકોની રિક્વેસ્ટ આવે છે, રિક્વેસ્ટના આધાર પર અમે પ્લાન્ટેશન કરીએ છીએ.